જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે ઘઉંના લોટના અને વેજીટેબલથી ભરપૂર ખૂબ જ ટેસ્ટી વાનગી બનાવીશું. આ વાનગી ક્રિસ્પી હોય છે અને ખાવામાં ખૂબ જ મજા આવે છે. આ વાનગી એટલી ટેસ્ટી બને છે કે નાનાથી માંડી મોટાને બધાને ભાવે છે અને તમે વારંવાર બનાવશો તેવી ચટપટી વાનગી બને છે. આ વાનગી ખાઈ તમે સમોસા અને કચોરી પણ ભૂલી જશો, એટલી ટેસ્ટી આ વાનગી બને છે. અને આ વાનગીનું નામ છે magic roll. હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી કરી દેજો. તો ચાલુ કરીએ આજનો વિડીયો. આ magic roll બનાવવા સૌપ્રથમ આપણે લોટ બાંધી લેશું. એના માટે આપણે 2 કપ ઘઉંનો લોટ ચારીને લેશું અને લોટમાં સ્વાદ અનુસાર નિમક નાખી દઈશું, 3 ચમચી તેલનું મોણ નાખી દઈશું અને બધું સરખી રીતે મિક્સ કરી લેશું. ફ્રેન્ડ્સ, હજી આપણું તેલનું મોણ બરાબર નથી આવ્યું, તેથી હું લોટમાં 1 ચમચી તેલ ફરી એડ કરું છું. ટોટલ મેં 4 ચમચી તેલનું મોણ લોટમાં એડ કર્યું છે. તમે જોઈ શકો છો, આપણું તેલનું મોણ બરાબર આવી ગયું છે. હવે આપણે લોટમાં અડધું લીંબુનો રસ એડ કરી દઈશું. ફ્રેન્ડ્સ, લીંબુ એડ કરવાથી લોટમાં ખટાશ આવતી નથી, પરંતુ આપણે ઘણા વખત સમોસા, કચોરી જેવી વાનગી બનાવતા હોય ને તેમાં જે બબલ્સ પડે છે ને તે લીંબુ નીચોવવાથી બબલ્સ પડશે નહીં અને magic roll ક્રિસ્પી અને ટેસ્ટી બનશે. હવે આપણે આમાં થોડું થોડું પાણી નાખતા જશું અને લોટ બાંધી લેશું. ફ્રેન્ડ્સ, મેં લોટ બાંધવા હેતુ ગરમ પાણીનો યુઝ કર્યો છે. લોટ બાંધવા ગરમ પાણી યુઝ કરવાથી આપણો લોટ એકદમ પરફેક્ટ બનશે અને લોટ આપણો બહુ કઠણ પણ નહીં અને ઢીલો પણ નહીં, આપણે મીડિયમ જ બાંધીશું. તમે જોઈ શકો છો, આપણો લોટ બંધાઈ ગયો છે અને આપણે આ રીતનો લોટ બાંધવાનો છે. હવે આપણે લોટને 5 મિનિટ રેસ્ટ થવા મૂકી દઈશું. હવે આપણે magic roll માટે મસાલો તૈયાર કરી લેશું. એના માટે આપણે એક કેપ્સિકમ ને એક ટમેટું લેશું અને ફ્રેન્ડ્સ, મેં એને પહેલેથી જ ફાઇન કટ કરી લીધેલા છે. એક કોબી, એક ડુંગળી, એક ગાજર અને બીટ લેશું, જેને મેં પહેલેથી જ ચોપર કટરમાં કટ કરી લીધેલા છે અને આદુ મરચાંનું પેસ્ટ તૈયાર કરી લીધેલું છે આ રીતનું. ત્યારબાદ આપણે જરૂર પડશે એક બટેકું અને થોડાક વટાણા, જેને મેં બાફી લીધેલા છે. આપણે આ રીતના થોડાક ધાણા લેશું. ફ્રેન્ડ્સ, હવે આપણે ખમણી લેશું અને જે બાફેલું બટેકું હતું તેને આ રીતના છીણ કરી લેશું.
ત્યારબાદ આપણે જે વેજીટેબલ કટ કર્યા હતા તે નાખી દઈશું. ફ્રેન્ડ્સ, વિશ્વાસ કરો, આ વાનગી એટલી ટેસ્ટી બને છે ને કે તમારા ઘરમાં બધા આ વાનગી તમારી પાસે અઠવાડિયામાં 2 વાર બનાવડાવશે. આ રીતના બીટ, કેપ્સિકમ, ડુંગળી, ટમેટાં અને આદુ મરચાંનું પેસ્ટ, બાફેલા વટાણા આમાં એડ કરી દઈશું. ફ્રેન્ડ્સ, આને ટેસ્ટી બનાવવા થોડાક મસાલા એડ કરી દઈશું. તો સ્વાદ અનુસાર નિમક, 1 ચમચી લાલ મરચું, 1 ચમચી દળેલું જીરું, 2 ચમચી આમચૂર પાવડર, અડધી ચમચી ગરમ મસાલો, અડધી ચમચી કાળી મરી અને 1 ચમચી ચાટ મસાલો નાખી દઈશું અને બધું સરખી રીતે મિક્સ કરી લેશું. ફ્રેન્ડ્સ, આ તૈયાર છે આપણો મસાલો. હવે આપણે આમાં ધાણા નાખી મિક્સ કરી લઈશું. આ આપણી 5 મિનિટ થઈ ગઈ છે ને હવે આપણે લોટમાં થોડુંક તેલ લગાવી અને સરખી રીતે મસળી લેશું. અને તમે લોટને જેમ વધારે મસળશો ને તેટલા તમારા મેજિક રોલ ક્રિસ્પી બનશે. ત્યારબાદ આપણે લોટમાંથી આ રીતનું એક ગુંદલું લેશું અને તેને રોટલી વણી લેશું. ફ્રેન્ડ્સ, તમે મારા વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી કરી દેજો. આપણી રોટલી વણાઈ ગઈ છે. હવે આપણે રોટલીની ચારેય બાજુથી આ રીતના કટ કરી લેશું અને સ્ક્વેર ટાઈપ બનાવી લેશું. અને ફ્રેન્ડ્સ, આપણે એક રોટલીનું મોટું ચોરસ રાખીશું અને એક રોટલીનું નાનું ચોરસ રાખીશું. અને ત્યારબાદ આપણે જે તૈયાર કરેલો મસાલો હતો ને તેને મોટા કટ કરેલા ચોરસમાં ભરી લેશું. હવે આપણે ચારેય બાજુ પાણી લગાવી નાના ચોરસને મોટા ચોરસ પર રાખી ચારેય બાજુથી પેક કરી લેશું. અને પછી આપણે આ રીતના વેલણ લેશું અને વેલણને ફરતી કોર ઘઉંનો કોરો લોટ લગાવી અને વેલણને ચોરસ પર રાખી તેને આ રીતના ગોળ રોલ કરી લેશું અને પાણી લગાવીને સરખી રીતે પેક કરી લેશું. અને ફ્રેન્ડ્સ, આપણે જે વેલણ પર કોરો લોટ લગાવ્યો હતો ને તેને લીધે આ રોલ વેલણમાંથી સરળતાથી બહાર નીકળી જશે અને આ રીતના બીજા રોલ પણ તૈયાર કરી લેશું. હવે આપણે આ રીતના એક કઢાઈ લેશું અને ફ્રેન્ડ્સ, મેં તેલને પહેલેથી જ ગરમ થવા મૂકી દીધું હતું. હવે આપણે મેજિક રોલ તેલમાં નાખી મીડિયમ આંચે ફ્રાય કરી લેશું. ફ્રેન્ડ્સ, આપણે ખાસ ધ્યાન રાખવાનું છે કે રોલને આપણે મીડિયમ આંચે જ ફ્રાય કરીશું અને આપણે રોલને આ રીતના ફેરવતા જશું અને બધી બાજુ ફ્રાય કરી લેશું.
અને ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, આપણા રોલ ફ્રાય થઈ ગયા છે અને બબલ્સ પણ નથી પડ્યા. હવે આપણે આને એક ડીશમાં કાઢી લઈશું. રોલને આ રીતના વચ્ચેથી કટ કરી સર્વ કરી લેશું. તેના પર આ રીતના ચીઝ ખમણી લેશું, કેચઅપ અને થોડાક વેજીટેબલ નાખી દઈશું અને આ તૈયાર છે આપણા ટેસ્ટી ક્રિસ્પી magic roll.
મારી મમ્મીનો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you for watching my mom video. જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ.